નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે વેલાવાળા પાકોની, કે જે વેલાવાળા પાકોની અંદર એક પ્રોબ્લેમ એવો આવે છે કે જેનો કોઈ ખાસ ઉપાય નથી કે એનું કોઈ ઈલાજ નથી, છતાં પણ આપણે એના વિશે કાળજી રાખીને એ રોગને આપણે કેવી રીતે કંટ્રોલમાં રાખવો એના વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂકેલો હતો જે આપણે શિયાળુ પાક છે એમાં કેવી રીતે વધુ ફ્લાવરિંગ લગાડી શકીએ અને ફ્લાવરિંગનું કદ વધે, વજન વધે અને ઉચ્ચ ગુણવત્તાવાળું વધુ સારું ઉત્પાદન કેમ લઈ શકાય એ વિડીયો આપણે મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં બતાવવામાં આવશે, દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે જે વાત કરવાની છે વેલાવાળા પાકોની, આમ તો આપણે જે ખેતી કરીએ છીએ એમાં અનેક પ્રકારના પાકોનું વાવેતર કરતા હોય છે, પણ ઘણા પાકો છે કે જે વેલાવાળા હોય છે, જેનો વેલો થાય છે, જેવી રીતે તરબૂચ ટેટી હોય, કારેલા છે, ગલકા છે, તુરિયા છે વગેરે ઘણા બધા પાકો છે કે જેનો આપણે વેલો થતો હોય છે. હવે આ વેલાવાળા શાકભાજી હોય છે ને બહુ સેન્સિટિવ હોય છે, એનું ધ્યાન રાખવું પડતું હોય છે. વેલાવાળા શાકભાજી હોય કે વેલાવાળા બીજા કોઈ પણ પાકો હોય, હવે એ પાકોની અંદર આપણે અમુક પ્રકારના જે કન્ટેનો છાંટતા હોય છે જે કેમિકલ પેસ્ટિસાઇડમાં, એમાં પણ ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે. જો આપણે અમુક પાકોમાં ધ્યાન નથી રાખતા તો વેલાવાળા પાકોની અંદર એની સાઈડ ઇફેક્ટો પણ ઘણી આવતી હોય છે. જો કે આપણે માત્ર દવાથી જ તમામ વસ્તુ આપણે નિયંત્રણ કરી શકીએ એવું પણ નથી, કેમ કે આપણો જે ખેતી પાક છે એમાં હવામાનનું પણ ખૂબ મહત્ત્વ રહેલું હોય છે. એ સાથે આપણે ખેડ, ખાતર અને પાણી આનું પણ ખૂબ મહત્ત્વ રહેલું હોય છે. હવે ઘણી વખત આપણે એવું બનતું હોય કે કોઈ પણ પાક હોય છે એમાં કોઈ સમસ્યા આવે તો જરૂરી નથી કે દરેક સમસ્યાનું સમાધાન કોઈ પણ દવાથી થઈ જાય, કેમ કે હવામાન અનુકૂળ ન હોય તો પણ સમસ્યા આવે છે ને એનું સમાધાન થતું નથી. એવી જ રીતે આપણે પિયત આપવામાં પણ અનિયમિત હોય અથવા તો વધારે પિયત આપતા હોય તો પ્રોબ્લેમ થાય છે. એવી રીતે આપણે જોવા જઈએ તો વેલાવાળા શાકભાજી છે એની અંદર આપણે ઘણી વખત એવું બને છે કે એનું થડ છે ને એ એકદમ પચપચી જાય છે, પોચું પડી જાય છે અને થડની અંદર જે આપણે ગુંદર જેવા બિંદુ દેખાતા હોય છે. આવો જે પ્રોબ્લેમ આવે છે એ મોટાભાગે વેલાવાળા પાકોની અંદર જોવા મળતો હશે કે થડ છે એકદમ પચપચ્યું થઈ જાય છે, ગુંદ જેવો એક બિંદુ દેખાતું હોય છે. આને કહેવામાં આવે છે ગમી સ્ટમ્પ બ્લાઇટ. હવે આ ગમી સ્ટેમ્પ બ્લાઇટ છે એ જે પ્રોબ્લેમ થાય છે ને એ પ્રોબ્લેમની અંદર પણ કોઈ તમે દવાથી કે ખાતરથી એને નિયંત્રણ કરી શકતા નથી. એનો કોઈ કારગર ઈલાજ નથી કે જેની અંદર કે કોઈ એવી દવા આવે કે એ દવાથી 100% કંટ્રોલ થઈ જ જાય એવો કોઈ એનો ઈલાજ નથી. એના માટે આપણે દરેક ખેડૂતોએ ધ્યાન રાખવાનું હોય છે પિયતનું, કેમ કે વેલાવાળા શાકભાજીમાં મોટાભાગે મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી જો ડ્રીપથી પિયત આપવામાં આવે તો ખૂબ સારું, જરૂર પૂરતું જ એને પિયત આપવું, જેવું કે તરબૂચ ટેટી હોય કે વગેરે કોઈ પણ વેલાવાળા જે પાકો છે એમાં બને ત્યાં સુધી જો ડ્રીપથી પિયત આપવામાં આવતું હોય તો સારી વાત છે. હવે ઘણા વખત એવું બને કે દરેક ખેડૂતો માટે ડ્રીપથી પિયત આપવું પોસિબલ ન હોય તો પણ એને જરૂરિયાત પૂરતું માત્રામાં પાણી આપવું જોઈએ. જો પાણી આપણે વધારે વધારે પિયત આપતા હોય ને પિયત વધી જાય તો પણ આ ગમી સ્ટેમ્પ બ્લાઇટનો પ્રોબ્લેમ થાય છે અને વેલાવાળા જે પાકો છે એની અંદર એનું થડ છે એ પોચું પડી જાય, પચપચ્યું થઈ જાય છે, ત્યાં પછી ગુંદ જેવું બિંદુ પણ દેખાતું હોય છે. એટલે આવો પ્રોબ્લેમ થતો હોય અને જે ખેડૂત ભાઈઓ છે એ વેલાવાળા પાકો વાવતા હોય એ મિત્રોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે આમ જોવા જઈએ તો અત્યારે આપણે તરબૂચ ટેટીનું વાવેતર છે એ પણ અનેક વિસ્તારોની અંદર વધ્યું છે અને તરબૂચ ટેટીની અંદર પણ આવી સમસ્યાઓ હંમેશા આવતી હોય છે. એટલે જે મિત્રો છે એ વેલાવાળા પાકો વાવતા હોય એ મિત્રોએ ખાસ જરૂરિયાત પૂરતું જ પિયત આપવું જોઈએ. બને ત્યાં સુધી ડ્રીપથી આપવું. ડ્રીપની વ્યવસ્થા ન હોય ને કદાચ આપણે છૂટું આપતા હોય તો પણ એની જરૂરિયાત પૂરતું જ આપવું જોઈએ. જો આપણે વેલાવાળા પાકોની અંદર વધુ પડતા પિયત આપી દઈએ તો આ ગમી સ્ટેમ્પ બ્લાઇટનો પ્રોબ્લેમ આવે છે અને એ પ્રોબ્લેમ આવ્યા પછી એમાં કોઈ પણ દવા કદાચ તમે ગમે ત્યાંથી લઈને છંટકાવ કરશો તો પણ એ નિયંત્રણમાં આવશે નહીં. એટલે ખાસ જે વેલાવાળા પાકો વાવતા હોય ખેડૂતોએ આ વસ્તુની નોંધ લેવાની છે, પિયતમાં ધ્યાન રાખવું. આપણી જમીન કેવી છે, આપણી જમીન છે એમાં પાણીનો સંગ્રહ થાય છે, લાંબો ટાઈમ ભેજ રહે છે અથવા તો શોર્ટ ટાઈમની અંદર સુકાઈ જતું હોય. આપણી જમીનને પહેલાં આપણે ઓળખવી પડશે કે આપણી જમીન છે કેટલું પાણી ખમે એમ છે. એ આપણી જમીનને ઓળખી અને આપણી જમીનની જે ક્ષમતા છે એ જ મુજબનું પાણી આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ફ્લાવરિંગ અને વધુ ઉત્પાદન વિશેની વિશેષ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.